ગુજરાતના લોકસાહિત્ય હકાભા ગઢવી અને દેવ પગલી જે હોટલમાં રોકાયા હતા ત્યાં ચોર આવતા હકાભા ગઢવી અને દેવ પગલીને જોઈ ચોર ભાગ્ય જુઓ. અહેવાલ સંજય પોપટ.
અને આપ જોઈ શકો છો આગળ સીસીટીવીમાં કે હકાભા ગઢવી એકદમ જ હોટલના દરવાજાથી બહાર નીકળી અને બંને ચોરને ભગાડશે. જગતનો નાથ ગણપતિ મહારાજ, જગતનું સંચાલન કરવાવાળો દેવ, એની મૂર્તિની ચોરી ન થાય એની તકેદારી કલાકારો રાત્રે પણ જાગી અને રાખે છે. આપ જોઈ શકો છો હકાભા ગઢવી બહાર નીકળતા જ બંને ચોર મૂર્તિ નાખી અને જતા રહ્યા. દેવ પગલી એમની પાછળ જવા માટે પ્રયત્ન કરે છે કે ભાઈ ચોર હજી નીચે પહોંચ્યા નહીં હોય, એ માટે લિફ્ટમાં બેસી અને દેવ પગલી અને હકાભા અંદર હોટલમાં ચેક કરે છે કે બીજું કઈ ચોરી થયું છે અને તરત એ લોકોની પાછળ જઈ રહ્યા છે.
લિફ્ટમાં જાય, લિફ્ટમાં, લિફ્ટમાં.
આપ જોઈ શકો છો. તો ચોરી કરતા પણ અટકાવે એવા જાગ્રત નાગરિક તરીકેની પોતાની ફરજ નિભાવી હકાભાઈએ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે. આ છે હોટલ લેન્ડમાર્ક, જ્યાં ચોરીનો પ્રયાસ થતા હકાભાઈ અટકાવેલો અને આ છે ગણપતિ મહારાજની મૂર્તિ.
10-15 કિલોની વજન છે દાદા. એ
પુનઃસ્થાપન ગણપતિ શ્રીનું હકાભા કરી રહ્યા છે. આ જે એ જ મૂર્તિ છે જેને ચોર રાતે ફેંકી અને જતા રહેલા. હકાભા, આપ શું કહેશો આ ચોરી વિશે?
મૂર્તિ વજન વાળી છે ને મહાદેવ ભાગ્યા એ ત્યાં ઘા કરી દીધી, ગણપતિનો ઘા કર્યો એટલે આપણે પાછી અહીંયા મૂકી દીધી. પણ ગણપતિ દાદા મને જગાડી દીધો કે ચોર આવ્યા છે મને લેવા માટે. એ કૃપા છે, સારું કર્યું, ઘણું બધું બચી ગયું. હોટલમાં બે હોટલ બાયણા ખુલ્લા હતા, સ્ટાફ પૂરતો હતો, ભાગ્યો ભાગ્યો અને હું જાગી ગયો તો ચોરી સાથે અટકી ગઈ છે. સારી વાત છે, જાગવું જરૂરી છે જીવનમાં. જય માતા, જય મોગલમાં.